નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ અને ફરી મોટું વાવાઝોડું આવવાની આગાહી કરવામાં આવી છે.
આઠમી જૂન ના અને આઠમી જૂનમાં અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન બનશે, બંગાળ ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બનશે અને આઠથી ચૌદમાં ક્વચિત લગભગ વાવાઝોડું ચક્રવાત થવાની શક્યતા અરબ સાગરમાં બની શકવાની શક્યતા રહે.
તો વાવાઝોડું ક્યાં અને ક્યારે બનશે, વરસાદ ક્યાં ક્યાં પડશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. રાજ્યમાં કાળઝાળ ગરમી બાદ આંશિક રાહત મળી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આંધી વંટોળ રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. કેરળમાં ચોમાસાનું આગમન થઈ ગયું ત્યારે ગુજરાતમાં ચોમાસાનું વિધિવત આગમન ક્યારે થશે અને જૂન મહિનામાં કેવો વરસાદ થશે તે અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હાલ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેશે. ગાજવીજ સાથે વરસાદ થવાની પણ શક્યતાઓ રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં રોહિણી નક્ષત્ર ઉતરતા વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ધૂળની આંધી વંટોળ સાથે રહેવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છ જૂન સુધીમાં રોહિણી નક્ષત્રનો વરસાદ આંધી વંટોળ સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં રહેશે. જો કે ચોમાસા પૂર્વ આવી ગતિવિધિ થતી હોય છે, આંધી પછી વરસાદ આવતો હોય છે. રોહિણી નક્ષત્રમાં જ્યાં જ્યાં વરસાદ થાય છે ત્યાં ત્યાં પૂર્ણ વરસાદ થતો હોય છે તેવું માનવામાં આવે છે. સાથે એમ પણ જણાવ્યું છે કે પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતાઓ રહેશે. આઠ જૂન આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતાઓ રહેશે અને ચોમાસાની ગતિવિધિ જોર પકડશે. ચૌદ જૂન પછી અરબ સાગરમાં પણ લો પ્રેશર બનશે અને વાવાઝોડું બનવાની શક્યતાઓ રહેશે, જેના કારણે પણ સારો વરસાદ આવવાની શક્યતાઓ રહેશે.
આઠમી જૂન ના અને આઠમી જૂનમાં અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન બનશે, બંગાળ ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બનશે અને આઠથી ચૌદમાં ક્વચિત લગભગ વાવાઝોડું ચક્રવાત થવાની શક્યતા અરબ સાગરમાં બની શકવાની શક્યતા રહી.
આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ચોમાસું કેરળના કાંઠે પહોંચી ગયું છે. અરબી સમુદ્રમાં કરંટ જોવા મળશે. પવનની ગતિ તેજ રહેશે. આઠ જૂને દરિયામાં પવનો બદલાશે અને પવનનું જોર વધશે. આઠથી ચૌદ જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ રહેશે, જેને મૃગશીર્ષ નક્ષત્ર કહેવાય છે. તો જીવાતની શક્યતાઓ રહેશે. તેમજ બાવીસથી અઠ્યાવીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રનો વરસાદ સારો ગણાય છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.